સમતાના ગુણધર્મો. સમતાના ગુણધર્મો સમજવા નીચેની પ્રવૃત્તિ કરો. 1. અહીં ચિત્રમાં બંને પલ્લા સંતુલનમાં છે. પહેલા ત્રાજવામાં ડાબી તરફના પલ્લામાં 100 ગ્રામના 3 વજનિયા છે, જ્યારે તે જ ત્રાજવાના જમણી બાજુના પલ્લામાં 50 ગ્રામના 6 વજનિયા છે. જ્યારે બીજા ત્રાજવાના ડાબી તરફના પલ્લામાં 50 ગ્રામના 6 વજનિયા અને તે જ ત્રાજવાના જમણી તરફના પલ્લામાં 100 ગ્રામના 3 વજનિયા છે. બંને પલ્લામાં વજનિયાનું સ્થાન અદલબદલ કરતા સંતુલન જળવાય છે. 2. હવે ઉપરની આકૃતિ પ્રમાણે બંને પલ્લા સંતુલનમાં છે, પરંતુ જો ડાબી બાજુના પલ્લામાં 50 ગ્રામનું વજનિયું વધારે ઉમેરવામાં આવે તો ડાબી બાજુનું પલ્લું નીચેની તરફ નમે છે. હવે જો આ ત્રાજવાનું સંતુલન કરવું હોય તો જમણી બાજુના પલ્લામાં 50 ગ્રામનું વજનિયું મૂકીએ તો ત્રાજવાના બંને પલ્લાનું સંતુલન થશે. અહીં ચિત્રમાં ડાબી બાજુના પલ્લામાં 50 ગ્રામનું વજન વધારે મૂકવામાં આવ્યું છે, તો જમણી બાજુના પલ્લામાં પણ 50 ગ્રામનું વજન મૂકવાથી બંને પલ્લાનું સંતુલન જળવાય છે. 3. અહીં ચિત્રમાં ડાબી બાજુના પલ્લામાં 100 ગ્રામના 3 એવા બે જૂથ લેવામાં આવેલ છે, તો જમણી બાજુના પલ્લામાં પણ 50 ગ્રામના 6 ના બે જૂથ લેતા સંતુલન જળવાય છે. આમ ઉપરની પ્રવૃત્તિ પરથી સમજાય છે કે પૂર્ણાંક સંખ્યાઓ એ, બી અને સી માટે 1. જો એ બરાબર બી તો બી બરાબર એ, એટલે કે બાજુઓ બદલવાથી સમતા જળવાય છે. 2. જો એ બરાબર બી તો એ પ્લસ સી બરાબર બી પ્લસ સી, એટલે કે બંને બાજુ એક સરખી સંખ્યા ઉમેરતા સમતા જળવાય છે. 3. જો એ બરાબર બી તો એસી બરાબર બીસી, એટલે કે બંને બાજુ એક સરખી સંખ્યા વડે ગુણવાથી સમતા જળવાય છે.
નીચે આપેલ સમીકરણની બાજુમાં આપેલ ચલની કિંમત તે સમીકરણમાં મૂકીને ચકાસો કે સમીકરણની સમતા જળવાય છે કે નહીં. X વત્તા 4 બરાબર 17, જેમાં x બરાબર 2. ઉકેલ: ડાબી બાજુ બરાબર x વત્તા 4 બરાબર 2 વત્તા 4 બરાબર 6, પરંતુ જમણી બાજુ બરાબર 17, માટે 6 અને 17 બરાબર નથી. તેથી જો આપણે x બરાબર 2 લઈએ તો સમીકરણની સમતા જળવાતી નથી. માટે ડાબી બાજુ અને જમણી બાજુ એકબીજાને બરાબર નથી. 5m વત્તા 5 બરાબર 20, જેમાં m બરાબર 3. ઉકેલ: ડાબી બાજુ બરાબર 5m વત્તા 5 બરાબર 5 કૌંસમાં 3 કૌંસ પૂરો વત્તા 5 બરાબર 15 વત્તા 5 બરાબર 20 બરાબર જમણી બાજુ. માટે 20 બરાબર 20. તેથી જો આપણે m બરાબર 3 લઈએ તો સમીકરણની સમતા જળવાય છે. માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ.